ડ્રગ્સ સામેની લડાઈમાં જે પ્રકારે પોલીસ દ્વારા, ગુજરાત પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે, ડ્રગ્સ સામે લડીએ છે ત્યારે પકડાય છે. કેમ પંજાબની અંદર, કેમ મુંબઈની અંદર, કેમ અલગ અલગ રાજ્યની અંદર જે ડ્રગ્સના કેપિટલ છે ત્યાં ડ્રગ્સ નથી પકડાતું? કેમ ગુજરાતમાં ડ્રગ્સ પકડાય છે? આ Pakistanથી કોઈ Afzal Ismail આપણા સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આવીને પીઆઈને એમ કીધેલું કે લાવો, હું બસો કરોડનું લાહોરથી આ ડ્રગ્સ લાવ્યો છું, તમે સાહેબ જમા કરી લો એટલે હું પકડાઈ જાઉં ને હું જેલમાં જતો રહું. એ રીતે ડ્રગ્સ જમા થાય ભાઈ? ડ્રગ્સ પકડવા માટે રાત દિવસ એક કરવી પડે છે ત્યારે આ ડ્રગ્સ પકડાય છે. આજકાલના નવા નવા અલગ અલગ પાર્ટીના અહીંયા આજુબાજુના તમારા વિસ્તારના જેટલા લોકો આવે ને એને ખાલી પૂછજો કે ભાઈ, તમારા ત્યાં પંજાબમાં તમારી સરકાર છે, તમે એ જવાબ આપો ને, આટલા વર્ષની અંદર ડ્રગ્સની સામે શું કામ કર્યું? દરરોજ વહેલી સવારે ઉઠો ને ગુજરાત પોલીસનું આ ડ્રગ્સ પકડાઈ ગયું, ગુજરાત પોલીસનું પેલું પકડાઈ ગયું. અરે ભાઈ, પકડાયું નહીં, પકડ્યું છે ત્યારે પકડાય છે, એટલું તો બુદ્ધિ વાપરો.